હા.
આપણે Video બનાવશે?
હા, બનાવશું. જીઓ કો.
અરે તમે કોઈ બનાવો, ચાલુ કર.
હું રિયાલું તને ગીત લઈ આવું. તું હાલ કેમેરા ઉતાર, પછી એ તો હું Video એડિટ કરીને નાખું.
હા.
હું કહું એવું. હા હા, બનાય.
સ્ટાર્ટ.
ભલ ભલા નાય અમે પોણીલ્યા માફિયા, રોણા રંગીલા મારા ગુજરાતના માફિયા.
ગુજરાતના માફિયા.
ખુલ્લા બટણ રાખી ફરીએ, ગમે તેવા હોમે પડીએ, સીધા હરે સીધા રહીએ, બાકી કોઈને ના છોડીએ.
અલ્યા એ બંધ કર લ્યા, બંધ કર લ્યા.
અલ્યા ચોથી આયા વચ્ચે, ચોથી આયા લ્યા.
અલ્યા બંધ કર કી લ્યા. અલ્યા
હા, Video બગાડવા જોઈએ આલ્યા તમે.
અલ્યા અલ્યા, આવું હથિયાર લઈને ના બનાવાય લ્યા Video લ્યા.
ચમ ના બનાવે?
અલ્યા કેસ પર લાગુ પડે હમણાં.
કના ઉપર કેસ લાગુ પડે?
અલ્યા ઘણા ના હમણાં પાટણમાં વરઘોડા કાઢે ખબર આવે હથિયારથી Video બનાવી ના.
આ હરખાજી પોતે ઓળખો છો ને?
ખરેખર આ તો તમારે વધારે થઈ ગયું ને એટલે તમે આટલો પાવર કરો હો. હવે ના બનાવાય, મેલ દે સાદી, મેલ દે બટી, ના બનાવાય.
હું કોઈ દાડો એકલો રહેતો નહીં. આ જમણો હાથ રહ્યો ને મારો, એ હંગાથ લઈને ફરું છું.
અલ્યા જમણો હાથ હોવા રહ્યો, બધું હોવા રહ્યું, પણ હવે એ બધું બદલાઈ ગયું. જે પહેલા હતું ને એવું નહીં રહ્યું. અને હવે મને Video નહીં બનાવવાનો હો. હવે
એવું?
ચમ નહીં બનાવવાનો એટલે?
હવે ના, એમની મહાદો બનાવો નાચવાનો, પણ આવો નહીં બનાવવાનો.
તમને બીક લાગે કોઈની?
ના.
બનાવો, ચાલુ રાખો.
અલ્યા ના બનાવાય ભાઈ, છોકરા ના બનાવતો.
હારો નહીં બનાવતા અમે, હવે નહીં બનાવતા.
એ ભલે તમે ના બનાવતા હો Video.
હા.
આ તો પી જાય ને એટલે વાન વધારે થઈ ગયું. હા
અરે ગમે એવા ભમાવા ખબર છે ને?
જો વાન વધારે થઈ ગયું, વાન વાદે ના બનાવતા હો Video.
હા.
હારું, હવે નહીં બનાવીએ,
એટલે બીવાઈ ગયા, મારી અંગાત રહેવા વાળા મોણા બીવાઈ ગયા.
હવે નહીં બનાવીએ.
ચાલુ.
બનાય તું Video બનાય, Video બનાય, બનાય બીજો બનાય. પેલા Video બગાડે, તું Video બનાય.
સ્ટાર્ટ.
ના તો
ખુલ્લા બટણ રાખી ફરીએ, ગમે તેવા હોમે પડીએ, સીધા હારે સીધા રહીએ, બાકી કોઈને ના છોડીએ.
કોઈને ના છોડીએ.
ઉડું તમે મારી અંગાત રહો અને બીવાઈ ગયા, તમે શરમ
હું એ નહીં બીવાતો, હું તો નહીં બીવાતો.
અને હું બીવે આ હું અને હું બીવા હોય એમ
નહીં બીયા?
ના બી.
ચાલુ કર.
Video બનાવી લે, Video બનાય તો Viral થવાનું Instagram માં મારે.
સ્ટાર્ટ.
ઇન્સ્ટાના ગીતો હોબળી.
જો થવા નથી આ એવું આવે એ નહીં. હું તમને કહું એમ જો ના તો હું કહું, હું ગીત કહું.
હા બોલો.
ઇન્સ્ટાના ગીતો વાપરી કોઈ ડોન થવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ, નવે નવા નથી આયા.
વાહ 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 વાહ, મોજ કરી દીધી.
ભાઈ આપણે Viral થઈ જાવ.
હાવજના કાળજા અમે રંગીલા રાજા,
એ હાચું હાચું હાચું.
એટલે છોકરો, એ
લેર પોણી ને મજા રંગીલા રાજા.
ખરેખર આલે આજુ અરે ઘેર નહીં જા ને અત્યારે મોય મેલતા નહીં.
અલ્યા સીધા છો.
હવે મારે શું કરવું હવે? અલે મેં તમને નતું કીધું લે ઘેર જવાનું કે આ મેલીને તમે ઘેર જતા રહેજો હથિયાર.
અમારા Viral થવાનું, Viral Instagram Viral.
અલે હા, અલે તને પાઈ નાખ્યો કુ આયા દે.
હા, Viral થવાનું.
એટલે તઈ મને લાગે કે આવ નહીં મોનો એમ ના મેલ દો લ્યા.
ઉલાડી નાખ્યું, ઉલાડી, ઉલાડી નાખ્યું.
વાગી જાય લ્યા, આ તો કોઈ વાની મસ્તી ના થાય લ્યા.
મણીલાલ મેલે બીજા ની
ઉવે ભાવ
અરખાજી વાની મસ્તી ના થાય બરોબર. એ છોકરો તમે ઘેર જતા રહો લ્યા, અને મારે કેવું મોનો વાનો Video ના બનાવાય લ્યા.
Viral, Viral બધા બનાવીએ અને અમે ના ચમ બનાવી, બધા બનાવી.
ના બનાવાય, ચમ ના બનાવાય? બધું બનાવાય.
કોઈ વાંધો ના માનવું હોય તો કોઈ નહીં, પછી તમારી વાત તમે જોણો ને એ જોણી. આ તો તમને કઈ શું ના બનાવાય ભાઈ, હું તમારા હાના માટે કહેતો હતો.
સારું સારું, તમે નીકળો,
એટલે તમે બે બીવો છો
ના, હું તો નહીં બીવાતો. લો અમે તો હેડ્યા.
ચાલુ કરો ના તો.
તો બસ તાર.
બોલો બોલો કાકા,
ખરેખર જેની વાત જોતો હતો ને એ જ આઈને આજ હોમાં ઉભા રહ્યા હો તમે.
કેમ શું થયું કાકા?
તમે અમારા ગામમાં ઓટો યાર મારતા નહીં બરોબર, અને અમારા ગામમાં બે ત્રણ જણનો ત્રાસ વધી ગયો સાહેબ.
ચમ એવું શું કરી રહ્યા?
હું તો કહું બીજું કોઈ ના કરો, ખાલી મને બીવરાવો.
ચમ?
બે પેલો આપણા હથિયારો નહીં આવતા મોટા મોટા સરિયો બરિયો લઈને બંદૂકો લઈને પેલા કણ Video બનાવી લઈ ના જતા, પણ ખાલી બીક આલજો એથી સુધરી જાય.
હોવો હોવો હોવો,
આ તો શું બનામ ના બનામ ચોક અડી જાય તો ભારે થાય નહીં.
સાચી વાત, સાચી વાત તમારી. અમે એ માર્કેટમાં Instagram ઉપર પબ્લિક બહુ બનાવવા માંડી રીલો ને બધું, એ સરિયો લઈને અમે બધાને બધાને અમે પકડી પકડીને અંદર પૂરીએ જ છીએ હાલ તો.
અંદર નહીં પૂરવા અમારા ગામના. આ તો હું તમને કહું એટલે હું અમારા ગામનો એક ભાઈ સો થોડો મોટો પણ ઉંમર વાળો સમજતો નહીં હપુચો બરોબર, અને આ ખોટું પડે એમ કે કોક દાડો અડી જાય તો વાગી જાય બરોબર.
અડી જાય, અડી જાય, વાત સાચી.
એટલે આ હું તમને કહું કે પેલો ખૂણો રહ્યો ને હોમે એ કણ એના Video બનાવી ઓ તે ખાલી એમની બીવરાઈ લઈ જો બિહારી બરોબર
હોવા હોવા, વળંગમાં વાંધો નહીં, કશું
બરોબર. આ તમને કીધું અને એ તો નહીં હોય ને લઈ જો પેલા, એ તો પછી સોડાવાનું તો પછી અમે કરશું
વાંધો નહીં.
બરોબર.
લઈ જાઓ કે ધમકાવું?
ના ધમકાવ નહીં, લઈ જ જો તમ તાર, એટલે ઈવન ખબર પડે.
હા, વાંધો નહીં, કશું વાંધો નહીં.
આજે તો અમે આવશું.
હા હા, હો આવજો.
અને કેસ બેસ ના બનાવતા ગરીબ છે છોકરા, પણ આ તો હું વસ્તીને વાદે સડાય, આ બીવરાવજો ખાલી હો.
હા હા, કશું વાંધો નહીં. એ.
આ કીધું તમે.
ક્યાંથી જુગટું જમ્યું અલગ અલગ વિચારધારી, એક છે ક્રાંતિકારી બીજો છે શાંતિકારી રે.
No, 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 no.
એ એ એ એ એ એ અલ્યા હું હબળો સાહેબ, મારી વાત હબળો.
હથિયાર ચોકન લઈને નીકળો છો સાહેબ.
હું ઓયન બેન ચાર નો સમજાવું છું કે આ બધું રહેવા દો, આ ધતિંગ કરવાના.
આ શરીર બરીન હથિયાર ને હથિયાર.
આ હું તો સારું થયું સાહેબ, મેં બંદૂક લઈ લીધી ચારના.
હાથ છોડો, હાથ છોડો. તમે હથિયાર કેમ લઈને ભાઈ?
સાહેબ ના સાહેબ, ના સાહેબ, અમારું રાજ નહીં ચાલતું.
હું આ તમારું રાજ ચાલો હોય, તમારા બાપાનું રાજ ચાલો?
એ હરખાબા, આ તમે શું કહો?
સરકારના નિયમોનું પાલન કરો.
એટલે હરખોબા ચિયા,
આ અરે અમન કહેતા હતા
હરખોબા
હું તો તમને ઓળખતોય નહીં.
કે Instagram માં Viral થવાનું કે આમ આમ સારી લઈને Video બનાવવાનો તો
આ એમ નહીં, પણ સરી આ ચોથી લાવે સરી બધું.
આ અમારી અમારી નહીં.
કાકા તમે આટલી ઉંમરમાં કાકા
નિશાન જોઈ લો સાહેબ, નિશાન જોઈ લો સાહેબ. હું ચાર નો સમજાવું છું, રહેવા દો, આવા Video ના બનાવાય.
અરે સાહેબ, આરા બંદૂક આરા લઈને આવ્યા હતા.
ના, તમે હેડજો ભાઈ, હું ગાડી બોલાવું, ગાડી બોલાવો હાલ જ.
ના ભાઈ ના, હું તો બંદૂક ને અડ્યો નહીં.
અંદર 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 પૂરી દેવાય બધા.
હું ચાર નો નહીં કહેતો, લે રહેવા દો, આવા Video ના બનાવાય, ના બનાવાય, ના નહીં પાડતો.
આ કાકા હતા Video બનાવ.
ના ના,
હતા
ઓ હતા.
ચમ જૂઠું બોલો કાકો?
આ પેલા જો પેલા.
તો ભલે જાતું ઊંચો જઈ ઉભો રે, લે મેં ઘેર આવીને લઈ જાય. ઉભો રે કાકા, ઉભો રે.
સાહેબ, જવા દો કે હવે સાહેબ, સાહેબ, સાહેબ જવા દો કે સાહેબ જવા દો કે હવે Video નહીં બનાવો
નહીં નહીં, હાલ ભાઈ ગાડી બોલાવો, ડબ્બો બોલાવો. હાલ ભાઈ અંદર પૂરી દેવાના ભાઈ. બે છે બે નેચે બે ઉભો રે, લે તને હલકી ગયા.
સાહેબ, હવે Video નહીં બનાવો પણ સાહેબ, હવે Video નહીં બનાવો સાહેબ, હવે Video નહીં બનાવો.
નેચે બે
આ સાહેબ, એમાં પેન્ટ ફાટી ગયો તો પૈસા નહીં.
નેચું બે ને ભાઈ. આ શરીર લઈને ફરી અને બાપાનું રાજ નહીં ચાલતું હોય.
આ પેન્ટ લાવવા પૈસા નહીં સાહેબ.
હલો હા સાહેબ, આપણા ગાડી લઈને આવી જજો ને, બે જણા પકડ્યા. એ હથિયાર લઈને બહાર Instagram માં રીલો બનાવતા હતા. હોવ, હા તો ડબ્બો લઈને આવો. એ આ સરિયો બંદૂકો બંદૂકો બધું લઈને Video બનાવે એ રહ્યા બધું. શીખર ચોથી લાયા મને ખબર. હટ આવો હેડો. એ તો આગળ આગળ બેહો પેલા હેડો, નકર ગાડી આવશે ને તો નહીં દેખાય હમણાં.
આ સાહેબ હવે જવા દો, હવે ભૂલ નહીં કરું, હવે જવા દો કે સાહેબ, હવે ભૂલ નહીં કરું પણ સાહેબ આગળ, સાહેબ આગળ, સાહેબ, સાહેબ આગળ, સાહેબ બેઠો ભાઈ.
હેડો બેહો, હોય બેહો, હોય બેહો, હોય બેહો, હોય બે, હોય બે. ઉઠક બેઠક કર.
આ સાહેબ ભાઈ જવા દો.
એટલે વીરુજી,
લે ઉઠક બેઠક કર કે ભાઈ, ઉઠક બેઠક.
આ સાહેબ કરો, આ સાહેબ કરો.
આ શું છે બધું? ઓ સાહેબ,
આ બાબા બાબા બાબા, આ સાહેબ ઉઠક બેઠક કરાવીને મારી મારીને તોડી નાખે અમને.
શું થયું? આ છોકરો કેમ આમ કરો તમે?
તમે કોણ હો કાકા?
હા, હું સરપંચ છું આ ગામનો.
તમે કોણ હો?
બોલો, શું હતું કહો.
બે જાય ભાઈ, આટલા બે જા તું પેલા, આટલા બે જા.
આ સાહેબ પણ
બે જા તું આગળ બે.
તું બે છે સાહેબ, એક મિનિટ, વાત તો આપણા મારી એમને એમ દેવા નાખ કોને આલે?
ભાઈ, બે ભાઈ, બે ભાઈ, બે.
તમે ડાયરેક્ટ કેમ દો? પૂછવા દો પેલા, એને શું ગુનો કર્યો છે?
આ સાહેબ બે બે કરો,
શું કરી લે તમે?
ગુનો હું નહીં કર્યો એ પૂછો તમે.
હા,
કશું કર્યું નહીં આમને મારી.
પેલા ડોહો બા હતા આગળ હીરા બધાને સળિયો લઈને. એટલે આ સળિયો લઈને Video બનાવે.
અલે આ બધું શું છે? લે આરે સરિયો.
આ સળિયો લઈને એ આ ઓમ ઓમ કરી.
એ એ આ બધું શું?
મેલો મેલો બે કોક પટાઈ મેલો.
સાહેબ, તમે ધોકો હોય લાવો મારા જોડે. અલે આ શું છે બધું?
સાહેબ
આ શું છે?
શું ચાલે આ બધું?
લગાવો લગાવો લે.
એટલે આવી રીતના Video બનાવે તો
અમે
પણ અમે
પરવાનગી
તો લે ભાઈ.
નતા બનાવતા,
એમ નહીં, આ પરવાનગી કોને આલી?
અમે નતા બનાવતા.
એટલે આ કોઈ દાડ તમારા ઘરમાં શાકભાજી વાટો ચક્કુ સારું હતું નહીં, સરન બરો તો લઈને આયા તમે લ્યા.
આ હરખોજી ને એરા બંદૂક ને સારી બધું લાયા હતા મંગે આપણે Instagram માં.
એ ભાઈ Video બનાવતા હતા મોય ભેડા.
ચિયો ભા હતો મેં
હરખોજી હતા Instagram માં કે Viral થવાનું અને ભાઈ મંગે તો તું આવી રીત કરજે.
એ ભાઈ નથી ના મળે, એ તો જપ થઈ ગયો.
ખાલી સાહેબ એક મિનિટ હાલો, હું એક્ટિંગ કરું, એક્ટિંગ કરું કે તમે ઓમ ઓમ કરજો અને હું ઓમ ઓમ કરીશ.
અડવા ના સોનો ભાઈ એટલે આ બે
ચો છે હરખો ચો છે તે?
હા, એને આ સાહેબ આવે ને એટલે અમન ઓમ પકડી રાખે ને એના મેલાઈને દોડી ઉડે કે સાહેબ હું નતો, આરા બે હતા.
અલ્યા એ તો એક નંબરનો દારૂડિયો છે, એના વાદે ના તમારે આ બધું કરવાનું હોય.
પણ એમને કીધું કે તમે આવું કરો Instagram માં Viral થાય.
એટલે આ તમારા Instagram ની વાતમાં વાતમાં મારા ગામની ઇજ્જત ખરાબ થઈ, આ ખબર નહીં પડતી? આ સાહેબે તમને પકડે, હવે જવાબ શું આલો મારે?
પણ એ તો અમે શું કરે, હરખા ભાઈ કીધું તું.
એટલે હરખાબા તો હોકે મોહાણામ જતા, હરખાબા વાદે થોડું કોઈ આ બધું કરવાનું હોય તમારે.
લાવજો, તમે ધોકો લાવજો.
જો મારો તમે તાર મારો, હું જોઉં મારો.
વાગા વાગા સાહેબ.
ડબ્બો વાપર્યું.
આ ચોથી લાયા તમે આ બધા? આ અત્યારે ચોથી લાયા?
તમે કોણ હો?
હું સરપંચ છું સાહેબ આ ગામનો, બોલો ને.
આ ગામના સરપંચ તમે હો ને?
ઓવે.
અરે યાર, તમારા ગામમાં હું થાય તમને ખબર નહીં હોતી?
એટલે પણ આવી તો ખબર ના હોય કે સાહેબ આ બધા શું કરતા હોય શું કરતા ના હોય, અમે તો ખબર હોય કે બધાને આખા ગામમાં બધા તો ના રાખું હું યાર.
આ ડબ્બો બોલાય હાલ ભાઈ, બિહારે અંદર જ લઈ જવાના યાર.
એ ભાઉબા
હવે એમ કરો, ડબ્બો ફોન કરી ના પાડી દો.
ના, એ તો ભાઈ ફાઇન થાય જ, ઈ તો કાયદેસર અંદર પૂરવા જ પડશે, કેસ કરવો જ પડશે ફાઇનલ.
હવે પેલા દારૂડિયાના વાદે આરે બે જણા ઉતાર્યા હશે Video. હવે એમ કરો, આટલી આટલી વખત મારી શરમે જવા દો. અને
અને આ રમકડો, આ રમકડો, આ રમકડા લઈને Video બનાવશે ભા.
એટલે આ બધું કોને લઈ આવ્યું તમને આ બધું?
આ પણ હું નતો.
આ તો જોન ઠીક હતું, પણ આ તો શરીર ઓમ ઓમ કરતો તો વાજી જાય
જો બેઠો પાહો, જો બેઠો પાહો. એટલે આ સરિયો તમને તમારા બાપે લઈ આલી?
વાગા વાગા
કોને લઈ આલી લે?
એ નહીં, પણ આ બધું હરખા ભાનું.
આ સરિયો કોને લઈ આલી તમને? હા, આ સરિયો કોને લઈ આલી બધી?
હ, હરખા ભાનું હ. આ બંદૂક ને આ બધું હરખા ભાનું હ.
એટલે હરખા બાની હરખો પાછો દેખાય છે.
એરા મેલાઈને જતા રહ્યા.
આ શરીર હવે નહીં મળે ભાઈ, જપ થઈ ગઈ.
અને મણીલાલે ના પાડી હતી કે તમે આ Video ના બનાવાય અને જપી દો, તો અમે વળી કીધું કે હાર વળો અમે નહીં બનાવીએ. એટલે હરખો બાકી તમે બીએ ગયા બીએ ગયા એમ કરીને અમને ચડાવીને ભાઈ Video બનાવો.
હાલો હાલો સાહેબ, લો.
તમારે ના રખાય રહ્યું. હવે પેલા સાહેબ આવશે ને તો મને બોલશે નહીં, ગમે તે કોઈ ક્યાં નહીં છોડાવવામાં આવે.
આ ભાઉબા અમને છોડાવો, અમને છોડાવો ભાઉબા.
પજે નહીં પડવું. આ બધા રીલ બનાવતા હતા તાને પજે પડ્યા હતા કોઈને કે અમે પજે પડીને રીલ બનાવીએ? તાણે પૂછ્યું તું કોઈને?
પણ હરખા ભાઈ બધું કરે અમને આટલો દન છોડાવો.
એટલે હરખો ભર્યા ને એક નંબરનો દારૂડિયો છે, એના વાદે ના આવશો તમે. એટલે તમારા લીધે મારા ગામની આબરૂ ખરાબ થઈ લ્યા, આ સાપ ખરાબ થઈ લ્યા.
હજુ તો બટન ખુલ્લા રાખે.
બટન બસ બસ બટન બટન.
સાહેબ વાગા, હા સાહેબ વાકી દો, વાકી દો, વાગા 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 સાહેબ વાગા.
વાહ, સોરી સોરી સાહેબ.
સાહેબ તમે મને વગાડ્યું યાર.
હા વાકી
હા, આ તમારા લીધે મારા ભાઈ ભાઈ ગયા.
બટન લે, હજુ ઉપર ઉપર
વાસે વાસે સાહેબ અખાઈ ગળા.
હવે હું કહું, પેલા તમે ફોન કરી કહી દો કે આવીને અત્યારે લેવાય.
કેસ તારા ફાઇનલ જ છે, તો ના ચાલે. આ તો પહેલા એમ Video બનાવતો પહેલા વિચારવું પડે ને.
સાહેબ ભાઉબા અમે આટલો દર જવા દો.
સાહેબ, સાહેબ, ઉંમર છોડી દો.
લે ભાઈ, અડે નહીં મેલે હમણાં.
અમે ઘેર આપજો આજ.
વાહ ભાઈ, હવે હું શું કહું છું, આવી રીતના બધા સાહેબ કોઈક બધા ગુનેગાર પગે પડી પડી જો સાહેબો છોડ દેતા હોય ને તો બધા સાહેબો પગે પડી પડી કેટલાય ગુનેગાર જતા કર્યા હોય, એટલે એ પગે પડવા નહીં આવતું સાહેબોને. એ કાયદેસર કેસ થવાનું કે લ્યો હવે કેસ કરવાનું કે શું કરે તું?
આમાં અમાર જમીન તમે બની દો, અમને છોડાવો.
અને જામીન વગર ને છોડશે નહીં તમને તો. તમારે જામીન કયો થાય?
તમે કહી દો વીરુભા,
હું તો આટલી કોઈ પડી જ નહીં, હજી કોઈ પડી જ
હવે
તમે કહી દો
નહીં.
કોઈ ના થાય ભાઈ,
વીરુભા, બાહુબા જમીન
અને આ
તમે લઈ દો.
કહી દો.
ઉંમર છે તમારે સરિયો પકડવાની?
હા બાબુ, વાગો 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 વાગો.
સરિયો પકડવાની ઉંમર છે? ઉંમર છે આરી સરિયો પકડવાની? તારે શું છે વાઘ?
ભણવા જતા હો તો.
હવે હું શું કહું સાહેબ, તમે ના હોય તો ફોન કરી કહી દો ડબ્બો લઈને આવીને પેલા લેવા સાહેબો.
આવા ભણવા જવાનું છે.
કેસ થાય તો
હવે હે ને, હવે જેનો છોકરો છે એને ઉકળતું લોહી હતું, ગરમ લોહી હતું, હવે ભૂલ થઈ ગઈ, માફ કરો, છોકરા છે. અને હું કહું બીજું કે અરે ભણશે નિહાળ બગડશે, એ પરીક્ષા ચાલુ છે પાછી કેસ બધા કયું આમ વાત નહીં કરતો હું.
ઓવો સાહેબ, હવે મારે કાલથી પરીક્ષા પરીક્ષા.
પરીક્ષા ચાલુ તો ઘેર જઈને વાંચવાનું કર ભાઈ.
હા, તો વાંચવા જવું હવે, હું જવું વાંચતા આવું.
હાલ તો થાય.
હજુ રજા નહીં આવી, રજા નહીં આવી. ઉભો રહે, ઉભો રહે.
પણ તમે વાંચવાનું કીધું સાહેબ.
હું કહું છું સાહેબને વાત કરું છું હું. ઓવે, એટલે ભણવાનો ડોળો રાખો, આ રીલ બનાવવાનું બંધ કરો. અને રીલ બનાવો ને તો કોઈક હારા બનાવો, કોક કોક ઓળખાય. હવે આવા શરમ પર લઈને ના રીલ બનાવવાનો હોય.
હા, હવે નહીં બનાવીએ.
હવે એને પરીક્ષા હશે એટલે હવે હે ને આટલી વખત માફ કરો ગુનો. અને એવું ફેર એવું લાગે તો મન પૂછવા ના આવતા, તમે લઈ જજો. ઈયા નહીં લઈ જજો ને ઈયાના બાપ હંગાતે લઈ જજો, ઈયાના બાપના સુધી લઈ જજો, આખું ઘર લઈ જજો તમ તાર.
અને અમારું મન રાખો હવે.
હેલો મેઠવા સાહેબ, હવે આવતા નહીં તમે ગાડી લઈને?
હોવે,
એ તો વાંધો નહીં હોય, કારણ સરપંચ આયા એક આગેવાન, તે કે મારું મન રાખો આટલી વખત, આટલી વખત જવા દો. વળી
છોકરા શીખી
છોકરા છે અહીંયા પરીક્ષા ચાલુ હોય ને એટલે.
અને કેસ થાય તો અહીંયા જિંદગીનો સવાલ છે, આખી જિંદગી પછી આવા નવા રીલ બનાવશી પછી ખોટો
હા,
એ હા, કશો વાંધો નહીં હો.
ખોટો.
એને કીધું સાહેબે કે આટલી વખત સોળો જ ખરી, પણ સરપંચ જવાબદારી લેતા હોય તો
હા, અરે ભાઈ જવાબદારી સાહેબ મારી, તમે તાર પેટથી તમે તાર આવી કોઈ પણ આખા ગામમાં આ છોકરા નહીં બીજા છોકરા કોઈ પણ હાથમાં આવે ને તો તમે તાર મન પૂછવા ના રહેતા, ડાયરેક્ટ લઈને પૂરી દેજો.
તમને લઈ જ જાય.
કશો વાંધો નહીં. તાન આટલી વખત આ હોય બેન છોડ્યા, હવે ફેરથી પકડશું તો આખી જિંદગી જેલ કરશું.
બરોબર? હા, કશો વાંધો નહીં, તમે તાર આજીવન કેદ કરી દેજો, આજીવન સજા.
હવ,
વાપર્યું
અને આ શરીર તો હું લઈ જઉં, જપ થઈ ગઈ હવે શરીર હથિયાર નહીં મળે.
તમે તાર લઈ જાઓ શરીર. બરાબર સાહેબ, આ લઈ જાઓ.
એ તો રમકડું, પણ રમકડું
હા, આ રમેકડું સાહેબ શરીર ચો હાથમાં આવી હાચી તાન તમારા જોડે લે.
હા, અરે અસલી સાહેબ હતા.
તમતાર લઈ દો તમતાર.
અરે અસલી સાહેબ,
આવા નવા રીલ બનાવવા નીકળી પડ્યા હોતે.
આના અસલી સાહેબ હતા. આ આ આ આ આ આ.
અસલી હતા રે.
એ તો તમારા ગામના એક પેલા હતા, એક આગેવાન હતા કોક હારા, તે હીરા ભેળા થયા.
મોકલી છે. હાર સાહેબ,
તમારા ગામના આગેવાન હતા કોક ડોહો, એને કીધું કે અરે Video બનાવે સરીઓ લઈ.
સાહેબ જોડે બંદૂક તો નહીં સાહેબ.
તું ઘેર જવાનું કર ને કે પછી. હા.
સાહેબ.
નોકરી ભાડે નહીં તું હમણાં શું જેલમાં હાડે મચ્છર ને બધું કઈડી ખાઈ જા, અમે હાડકા તો દેખાઈ રહી.
હારું, હું જઉં ઘેર હવે.
અને આ ચેડી ભાઈ, એ ઓય ટેણી, આ ચેડી ઓય,
હારું.
આ તો સારું કર્યું હું આવી ગયો અચાનક. કદાચ સર હું ના આવ્યો તો ઈકર લઈ ગયા હોત તો તમે શું કરો? એટલે તમને એ ખબર હે, પેલા તો બરાબર ના ધોત ધોત એટલે મારો પેલા તો બરાબર ના ધૂળી જ નખો, પછી ફોલ પડત બેડામાં, પછી તમારા બાપને જ ખબર પડે કે મારા છોકરા શું કરીને ચોકઈને જ્યાં પોલીસ ચમ લઈ જઈએ.
હા. હા, ભાઈ. પછી આ પણ એમાં ઈવન હું લેવા દેવા, આપણે રીલ બનાવતા હોય, Viral થવું હોય તો.
દોડે નહીં તું દોડે શું લેવા ખબર નહીં પડતી?
પણ વાગા હમણાં.
હું આગળ તો પેલા વિચાર નહીં કરાતો. હવે હું શું કહું છું, અત્યારે તો તમને છોડાવરાયા છે, પણ જો જિંદગીની અંદર તમારા જીવનની અંદર ફેરથી આવો તમે Video બનાવતા છો, કદાચ જો પોલીસ ભાળી જાય ને તમને, તો પછી એ વખત છોડવા હું નહીં આવું,
હા હા, હવે નહીં બનાવે જિંદગીમાં, હવે બનાવે જ નહીં.
તો Viral નહીં થાવ તમારે.
ના, Viral નહીં થાવું. જે સાહેબ બરોબર મારી મારીને તોડી ના જાય.
હા એટલે કહું છું, એ તો સારું કર્યું.
Viral થવું હોય ને તો પેલા ખેતરમાં હેડો, ઈંડા વેણવા Viral થઈ જાવ.
હા તે અમે તમાકુ પીલા ભાગશું, પણ અમારે Viral નહીં થાવું.
હેડો ઈકણ. હા તો હેડો ઈકણ, ઈકણ Viral થવાય.
અને લે તમારા બાપ તમને કશું કહેતા નહીં, તમે આ વિડીયો બનાવો છો
ખબર જ નથી. આ તો અમને હરખા ભાઈ કીધું કે તમે હારી શરીર આમ પકડી તો આમ નાચો.
તે મારે હરખા ભાઈ નહીં ગાધી, તમે ગાધી હરખો ભાઈ હાથમાં આવી ગયા હોત તો એ તો પકડ કરીને દોત જ ખેંચી લો પેલા.
અરે શું કર્યું મને ખબર? અમે કીધું અમે આવી રીતે આવતા હતા કે ઓન કે તું Video બનાવીને અમે બે નાચીએ. અને પછી સાહેબ આવી જાય ને એટલે હરખા ભાઈ ને અમને આવી રીતે પકડ્યા પા.
હા
એટલે ઓન નતો પકડ્યો, ઓન આરો જોડે ઊભો હતો. પછી ઓને એક હાથે હરખો ભા પકડી લાવે ને એક મન હાથે. પછી અમન બેન પકડે ને સાહેબે, એ પેલા તો કે હું ના પાડતો હતો કઈને કે Video આવો ના બનાવવા, શરીર લઈને બંદૂક લઈને. પછી એને દોડી ઉઠ્યા એવું કઈ. પછી એ જતા રહે ને અમન પછી અમે પકડાઈ ગયા.
હા રડો, આટલી વખત તો જતા કર્યા છે, પણ ફેર જિંદગી ભૂલ ના થાય હો હવે. અને ગામમાં કોઈક બીજું બનાવતું હોય ને, તમારા જેવડું છોકરું કે ગમે તે કોઈ બીજું બનાવવા માંગતું હોય ને તો ના પદેજો, બધી જગ્યાએ પડશે મુની પૂરી કો પાછો.
ના કરું એ ના પાડતો. હું ના પાડી દઉં, હું ના પાડી.
શું કીધું?
સારું, ના પાડીશ.
હેડો
અને હું આવું છું હજી તમારા બાપ જોડે બે નાય.
ના ના ના,
હોજે અમે આવીએ.
અને હજી તો વાંધો યા વાંધો હજી એના બાપ જોડે મારા બરાબર છે.
મારે અમારે અહીંયા ના આવતા.
એ તો અમે હોજે આવીએ બે જણા.
પહેલા પહેલા તારા ઈકણ દાબન છે,
હેડો હેડો, આપણે મોડ થાય ગયો.
ના, અમારે અહીંયા ના આવતા.
હડો કે હોય જવાનું આપણે.
ઓમ જાનું આપણે, એ તો આપણે ઓમ જાનું. હોજે અમે આવીએ છીએ બે જણા.
આ જિંદગીમાં કદી આવો Video
અલ્યા તારી, અલ્યા જોકર જાણે મગાઈ. હા,
મણીલાલ સાહેબે મારી મારીને તોડી નાખ્યા.
આવો જીવો કુ ચમ આમ હેડો? હા, ચિયા સાહેબે
ઓવે પોલીસ વાળા સાહેબ આયા હતા, સારી વાળો Video બનાવતા હતા ને હરખોબાન ત્રણ જણા તે.
એવું એમ ના જો તો વાજી મેલેલો. હા, હજુ કમ્પ્લીટ કરી જ છે એમ ને.
પેલા હરખોબા તો જતા રહ્યા મેલાઈ ગયા, અમાર બેનો હા નીકળી ગયો.
એટલે હવારમાં હું તમને નતો કઈ ગયો લે.
પણ ભૂલ થઈ ગઈ. હવે કદી આખી મારી જિંદગીમાં Video નહીં બનાવવાનો, કોઈ બનાવતો છે ને એને નહીં બનાવવા દઉં એવો મારે મને.
ના મરાય, બનાવાય જ નહીં,
ના બનાવું, કદી ના બનાવું Video, બનાવું તને હું.
બનાવાય જ નહીં. આ જો તો કોણ માર્યો તને?
આટલે 10-15 જેવી પડી.
આય આય અને તને
ઓ તો હા કાઢી પૂરો જ કરી નાખ્યો. આમ લોબો ઊંઝો તો આમ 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 આરામથી.
અલ્યા પણ એને મેં ના પાડી દી, હું લ્યા તને છોડે આ બેન નતા છોડવાના.
ઈ તો ભાવ આજીવન આયા ને તે સારું કર્યું.
અને તમે મેકલા તા?
હા
ભાવ આજીવન આયા ને તે સારું કર્યું તું.
એ ગોડા આવ્યું લે છોડાવવા પડી, મેં ના પાડી દી છોડવાની તો.
અરે તમે મેકલા તા એ સાહેબ નહીં
ના અરે હું તો છું લે મેલું,
તો હાલ તમે બોલ્યા ને કે મેં ના પાડી હતી સોડાવાની.
મેં તો ભાવભાઈ છોડાવવાની ના પાડી હતી, ભાવભાઈ તમને છોડાયા.
ભાઉભાઈ સોળાયા તે સારું કર્યું, ભાઉભાનું સારું થાજો તે અમને સોળાયા.
ઈ ખરેખર આજીવનની જ પથારી ફેરવી પડશે. આ છોકરા ગામના છોકરા બગાડા મને જવા દે. સારું જો ઘરે
અમન અને હવે અમે ના પાડી કે ફેર Video બનાવશો ને હું નહીં સોળાવું.
હવે Video ના બનાવતા, નક Viral પોલીસ સ્ટેશનમાં થઈ જાઓ ને પાટણ વચ્ચે વચ્ચે વરઘોડા કાઢશી હોવા વાઢો બધી બધી.
હવે પણ કદી બનાવું ના જિંદગીમાં મારી.